વેસુમાં બગી લઈને જતા ઈસમ ઉપર થયેલ હુમલાનો મામલો. 6 બાદશાહોએ બગી લઈને જતા ઈસમ પર ચપ્પુ વડે હુમલો કર્યો. જીગર શશિકાંત પટેલે ગંભીર ઈજાઓ થતા ખાનગી હોસ્પિટલમાં ખસેડ્યા. પોલીસે તાત્કાલિક હુમલો કરનારની ધરપકડ કરી. પોલીસે આરોપીઓને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. સ્થાનિકોમાં હુમલાખોરો સામે ભારે રોષ જોવા મળ્યો. પોલીસની હાજરીમાં જ મહિલાઓનો રોષ ઠલવ્યો. વેસુમાં બગી લઈને જતા ઈસમ ઉપર થયેલ હુમલાનો મામલો. 6 બાદશાહોએ બગી લઈને જતા ઈસમ પર ચપ્પુ વડે હુમલો કર્યો. જીગર શશિકાંત પટેલે ગંભીર ઈજાઓ થતા ખાનગી હોસ્પિટલમાં ખસેડ્યા. પોલીસે તાત્કાલિક હુમલો કરનારની ધરપકડ કરી. પોલીસે આરોપીઓને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. સ્થાનિકોમાં હુમલાખોરો સામે ભારે રોષ જોવા મળ્યો. પોલીસની હાજરીમાં જ મહિલાઓનો રોષ ઠલવ્યો. Hitesh Prajapati, BHP news, Surat.